નમસ્તે, ગુડ ઇવનિંગ. દિવસ 7, અહીં બધું તમને મદદ કરવા માટે છે. બુક રીડિંગમાં આપ સૌનું સ્વાગત છે. કાલે આપણે ખૂબ જ સરસ ટોપિક ભણ્યા, જેમાં આપણા દુશ્મનો અને લોસ અને ડર વિશે આપણે સમજ્યા કે કેવી રીતે આપણને મદદ કરવા માટે આવી રહ્યું છે. તો એ જ પ્રકરણ, પ્રકરણ 3, બધું કેવી રીતે મદદ કરે છે ને આગળ વધારીએ. અલગ અલગ ઇમોશન્સ કેવી રીતે આપણને મદદ કરે છે આપણે જાણીએ. The wisdom of anger, ક્રોધનું શાણપણ. ભૂતકાળના ઘણા આઘાત ગુસ્સાના અચેતન અભિવ્યક્તિથી પ્રેરિત હોવાથી જ્યારે આવી લાગણી ઊભી થાય છે ત્યારે તે બંધ થઈ જવું સ્વાભાવિક છે, પછી ભલે તે અન્યના બદલો લેવાનો ડર હોય અથવા આપણે બહારથી પ્રક્ષેપિત કરી શકીએ તેવા નુકસાનનો ડર હોય. ગુસ્સો આપણા સૌથી તીવ્ર સાથીઓ પૈકીના એક તરીકે અસ્તિત્વમાં છે જ્યારે ઓળખવામાં આવે છે, સ્વીકારવામાં આવે છે અને વેશમાં સહાયક તરીકે આવકારવામાં આવે છે. અહંકારના દ્રષ્ટિકોણથી ગુસ્સો એ અન્યાય અથવા અસ્વીકારની પ્રતિક્રિયા છે. અહંકારના દ્રષ્ટિકોણથી ગુસ્સો એ શું છે? અન્યાય અથવા અસ્વીકારની પ્રતિક્રિયા છે. ત્યારે જ આપણે ગુસ્સે થઈએ, જ્યારે કોઈ અન્યાય થાય અથવા કોઈ આપણને સ્વીકારે નહીં થાય ત્યારે. કારણ કે અહંકાર ઇન્ક્યુબેશનની બેભાન અવસ્થામાં અસ્તિત્વ ધરાવે છે. જ્યારે પણ તે તેનો માર્ગ ન મેળવે ત્યારે તે અસ્વીકાર અથવા ખોટું કાર્ય અનુભવે છે. જેમ જેમ આપણી ચેતના વિસ્તરતી જાય છે તેમ તેમ આપણે ઉત્સુકતાપૂર્વક જાગૃત થઈએ છીએ. જ્યારે પરિણામો આપણી સૌથી ઊંડી ઈચ્છાઓ સાથે સંરેખિત ન હોય ત્યારે પણ તે કોઈ અન્યાય થયો હોવાનું સૂચવતું નથી. આત્માના દ્રષ્ટિકોણમાં નાટકના પરિણામો માટે અથવા ઉત્તેજિત થતી લાગણીઓ માટે પણ કોઈ પાત્રને દોષિત ઠેરવવાની જરૂર નથી, કારણ કે આત્માની સૌથી ઊંડી આકાંક્ષા તેની સર્વોચ્ચ ચેતનાથી પ્રતિસાદ આપવાની છે. ભલે ગમે તેટલી અયોગ્ય પરિસ્થિતિઓ લાગે, ક્રોધ સાથે શાંતિ સ્થાપિત કરવી જરૂરી છે, જેથી તે આપણને સાથી તરીકે સેવા આપી શકે જે બનવા માટે બનાવવામાં આવ્યું હતું.
જ્યારે ગુસ્સો સાથી હોય છે, ત્યારે તે આપણા ઉર્જા ક્ષેત્રના રક્ષક તરીકે કામ કરે છે. જેમ ભય એ બ્રહ્માંડ માટે આપણને ઉકેલવાની તોળાઈ રહેલી ક્ષણો માટે તૈયાર કરવાનો એક માર્ગ છે, તેમ ગુસ્સો આપણા નિર્દોષ સ્વભાવના રક્ષક તરીકે કાર્ય કરે છે. તે એક હિંમતવાન રક્ષકની જેમ આગળ વધે છે, જ્યારે પણ સંજોગો કે જે આપણા સૌથી ગહન વિસ્તરણને પ્રેરણા આપે છે, તે પ્રક્રિયા કરવા માટે ખૂબ જબરદસ્ત બની જાય છે. અનાદર એ તેના સૌથી અચેતન સ્વરૂપમાં ક્રોધની પ્રવૃત્તિ હોવાથી, ગુસ્સો અન્ય લોકો સાથેના આપણા અનુભવોની મહત્વપૂર્ણ સમજ પણ આપે છે. ભલે આપણી સાથે અનાદરભર્યું વર્તન કરવામાં આવે અથવા વ્યક્તિગત ક્રોધની લાગણી હોય, ગુસ્સાની શાણપણ આપણને યાદ અપાવે છે કે જ્યારે વિસ્તરણ માટે વધુ જગ્યા જરૂરી છે. ભલે આપણે માનીએ છીએ કે અન્યને કેટલો લાભ આપી શકાય છે, જ્યારે ગુસ્સો હાજર હોય ત્યારે તેમના ઉર્જા ક્ષેત્રના વાલી મહત્વપૂર્ણ પ્રતિસાદ આપે છે. આનો અર્થ એ છે કે અવકાશની ચોક્કસ ભેટ કે જે ગુસ્સો આપણને બીજાને ઓફર કરવા માટે આમંત્રિત કરી શકે છે, તે જ ભેટ છે જે આપણને આપણી મુસાફરીના પરિવર્તન માટે પ્રાપ્ત કરવા વિનંતી કરવામાં આવે છે. જ્યારે અહંકારમાં મૂળ હોય છે, ત્યારે માત્ર આત્મા જ શોધખોળ કરી શકે તેવી સાચી ભાવનાત્મક આત્મીયતાના નૃત્યમાં સામેલ થવાને બદલે સતત વ્યક્તિગત માન્યતાની શોધના આધારે અન્ય લોકો સાથે સંબંધ બાંધવો સામાન્ય છે. માનવ કન્ડિશનિંગની પેટર્નના આધારે માત્ર રસ્તામાં વધુ ભૂખ અને હતાશા પેદા કરવા માટે વ્યક્તિગત ક્રિયાપ્રતિક્રિયાઓ ઘણીવાર ભાવનાત્મક ઉણપની જગ્યાઓ ભરવા માટે કરવામાં આવે છે. જ્યારે સંબંધો અહંકારથી બનાવવામાં આવે છે, ત્યારે તેઓ અર્થપૂર્ણ બોન્ડ્સ અને ઘનિષ્ઠ ભાગીદારી કરતાં સહનિર્ભરતા અને પીડિતતાના ગૂંચવણો હોવાની શક્યતા વધુ હોય છે. સહ-આશ્રિત સંબંધમાં આપણામાંના દરેક પરસ્પર એકસાથે પ્રાપ્ત કરવા માટે લાવેલી ભેટોને ઓળખવા કરતાં આપણે અન્ય લોકો પાસેથી ઈચ્છીએ છીએ તેના પર વધુ ધ્યાન કેન્દ્રિત કરવું સામાન્ય છે. જેમ જેમ આપણે અહંકારથી આત્મા તરફ જઈએ છીએ, તેમ ક્રોધ જાગૃતિનો સાથી બની જાય છે, જે દરેક સંબંધને શાશ્વત પરિપૂર્ણતાના ઉચ્ચતમ સ્પંદનમાં પરિવર્તિત કરવામાં મદદ કરે છે. કોઈ પણ સંબંધ કાયમ ટકી રહેવાની બાંયધરી આપી શકાતી નથી. આપણે દરેક ભાગીદારીને ભરી દેતી ભેટોથી વહાલા બની શકીએ છીએ, પછી ભલેને દરેક કનેક્શનનો અર્થ ગમે તેટલો લાંબો કે અલ્પજીવી હોય. સાથી તરીકે ક્રોધ સાથે આપણે જાણી શકીએ છીએ કે જ્યારે જગ્યાની ભેટ જરૂરી છે, પછી ભલે તે આપણા માટે હોય કે અન્ય માટે. જ્યારે ગુસ્સાની શાણપણને સ્વીકારવામાં આવે છે, ત્યારે આપણે કોઈના અસંવેદનશીલ પ્રતિભાવ, અનાદરપૂર્ણ વર્તન અથવા રક્ષણાત્મકતાને એ સંકેત તરીકે ઓળખી શકીએ છીએ કે તેઓ એક વિસ્તરણની પ્રક્રિયા કરી રહ્યા છે જેણે તેમની નિર્દોષતાને છીનવી લીધી છે. જ્યારે અહંકાર કોઈને તેમના અનુભવોમાંથી બચાવવાનો આગ્રહ રાખે છે, ત્યારે આત્મા કોઈને તેમની લાગણીઓ પર પ્રક્રિયા કરવા માટે જગ્યા પ્રદાન કરે છે અને એકવાર આમંત્રણ આપવામાં આવે તે પછી ભાગ લેવા માટે ખુલ્લું રહે છે. વૈશ્વિક ઘટનાઓના પ્રતિભાવમાં કે ઉગ્ર દલીલની હાજરીમાં હોય, ક્રોધનું શાણપણ આપણને યાદ અપાવે છે કે આપણી નિર્દોષતા આધ્યાત્મિક ઉત્ક્રાંતિના ઊંડાણથી ખૂબ જ વધારે પડતી હોય છે જેથી સભાનપણે સંલગ્ન થવાની ક્ષમતા હોય. જો આપણે અહંકાર સાથે સંબંધ ધરાવીએ છીએ, તો આપણને રૂપકાત્મક ખૂણામાં બેક કરવામાં આવે તેવી શક્યતા છે અને આપણા અનુભવની સુખાકારીને ધ્યાનમાં લીધા વિના જવાબો માટે દબાણ કરવામાં આવે છે. જ્યારે આત્મા સાથે સંલગ્ન હોઈએ ત્યારે કોઈપણ ડિગ્રીના તફાવતોની નિખાલસતા અને અધિકૃતતા સાથે ચર્ચા કરી શકાય છે. જો કોઈના હૃદયમાં ગુસ્સો ઉદ્ભવે છે, તો વાતચીતને થોભાવી શકાય છે જેથી દરેક તેમની અંગત લાગણીઓ તરફ ધ્યાન આપી શકે અને એકવાર ગુસ્સો પસાર થઈ જાય પછી ચર્ચામાં પાછા ફરો. સારમાં, લોકો, સ્થાનો અને વસ્તુઓ આપણને ગુસ્સે કરતા નથી. આપણો ગુસ્સો એ જગ્યાને કારણે છે કે આપણે કેવી રીતે પ્રદાન કરવું તે જાણતા નથી. જ્યારે સંબંધોમાં આપણે જેને પ્રેમ કરીએ છીએ તેની સાથે આપણી જાતને શેર કરવાની સુંદરતાને બદલે અન્ય લોકો પાસેથી જે વસ્તુઓ મેળવી શકાય તેના પર વધુ ધ્યાન કેન્દ્રિત કરીએ છીએ. તો ગુસ્સો કોઈ બીજા વ્યક્તિઓને લીધે નહીં, પરંતુ એ આપણી ઇન્ટરનલ સિસ્ટમને લીધે આપણને ગુસ્સો આવે છે અને એમાં આપણને એ નથી ખબર કે આપણે કેવી રીતે કોઈને આપવું. ઉલટાનું આપણું ધ્યાન શેમાં છે? બીજા પાસેથી શું મેળવી શકાય એની ઉપર ધ્યાન છે, એટલે આપણને ગુસ્સો આવે છે. How judgment can help. Next topic છે, જજમેન્ટ કેવી રીતે મદદ કરી શકે છે. જો આપણે ચુકાદાને એટલે જજમેન્ટને અંતર્જ્ઞાનના અન્ય સ્વરૂપ તરીકે સ્વીકારીએ તો શું? અહંકારના દૃષ્ટિકોણમાં જજમેન્ટ એવી ટીકાઓ છે જે આપણા હૃદયને તેમાંથી વિભાજિત કરે છે જે વાસ્તવિકતાની આપણી જાણીતી ધારણાઓ માટે વિદેશી લાગે છે. અહંકારમાં ઉદ્ભવતી વખતે જજમેન્ટ્સ એટલે ચુકાદાઓ પરિવર્તનની ધમકી સામે માનસિક અથવા મૌખિક હુમલા છે, પછી ભલે તે નિંદા, જાતિવાદ, સ્ટીરિયોટાઇપિંગ, લિંગ વાંધાજનક અથવા બીજાની જીવનશૈલીની મજાક ઉડાવતા હોય. સ્ટીરિયોટાઇપિંગ એટલે કે એ એક પ્રકારની મિમિક્રી જેવું છે, મૂંગા રહીને કોઈની ચાળા પાડવા એ બધું. અહંકારનું નિયતિ ગૂંચવવું છે. અહંકારનું નિયતિ શું છે? આપણને ગૂંચવે છે. તેથી તે એવી નાજુક સ્થિતિમાં રહે છે કે જે કોઈ વિચારે છે, કાર્ય કરે છે, બોલે છે અથવા અલગ રીતે જુએ છે તેની હાજરીમાં રક્ષણાત્મકતાના વાવંટોળને પ્રેરણા આપવાની સંભાવના છે. એટલે જ્યારે બી આ કોઈની હાજરીમાં લોકો શું વિચારે છે, કાર્ય કરે છે અથવા બોલે છે અથવા અલગ રીતે કઈ રીતે જુએ છે, એની હાજરી એ બધું ધ્યાને લઈને એ પોતાના રક્ષણાત્મકતાના વાવંટોળને પ્રેરણા આપે, એટલે કે આપણા ડિફેન્સને પ્રેરણા આપે છે. જ્યારે આત્માના તેજમાં મૂળ હોય છે ત્યારે તમામ જીવો સ્વાભાવિક રીતે આપણા એક શાશ્વત સ્ત્રોતની અનન્ય અભિવ્યક્તિ તરીકે સન્માનિત થાય છે. કોઈ વ્યક્તિ ગમે તેટલી જુદી લાગે, સ્વાભાવિક સ્વીકૃતિ છે કે દરેક વ્યક્તિ તેના વિકાસ માટે ઉપયોગી અનુભવોને જોડવા માટે તેના પોતાના માર્ગ પર માર્ગદર્શન આપે છે. જ્યારે અહંકાર પ્રત્યેક વળાંક પર લડતા ફેરફારોને આત્મા સ્વાભાવિક રીતે આવકારે છે, ત્યારે આત્માની હજુ પણ ગહન વૃદ્ધિની યાત્રા છે. આવું જ એક ઉદાહરણ પ્રાપ્ત થઈ રહેલા અંતર્જ્ઞાન તરીકે કોઈ પણ ચુકાદાના દેખાવને માન્યતા આપે છે. જો અહીં બધું જ તમને મદદ કરવા માટે છે, તો પછી નિર્ણયમાં પણ અમુક અંશે ઉપયોગિતા હોવી જોઈએ. દરેક સાહજિક સંદેશને કેવી રીતે ડીકોડ કરવો તે શીખીને આપણી જાતને અથવા અન્ય પ્રત્યેની કઠોર ટીકાના દેખાવમાં પેક કરવામાં આવે ત્યારે પણ અસહ્ય પીડાનું જજમેન્ટ જીવન જાજરમાન સાક્ષાત્કારની યાત્રા બની જાય છે. આત્મા અન્ય લોકોના અનુભવો પ્રત્યે એટલો સંવેદનશીલ છે કે તે ઘણીવાર તેની સહાનુભૂતિની ક્ષમતાઓને વ્યક્તિગત નિર્ણય તરીકે ગેરસમજ કરે છે. જ્યારે સંપૂર્ણ રીતે સમજાય છે ત્યારે અહંકારની મુશ્કેલીઓ જાગૃત આત્માની મોટી ઉપચાર શક્તિને પ્રગટ કરે છે. અહીં એક સંપૂર્ણ ઉદાહરણ છે. મને યાદ છે કે હું ઘણા વર્ષો પહેલા કરિયાણાની દુકાન પર લાઇનમાં ઊભો હતો, જ્યાં મારી પાસે સામેની વ્યક્તિ અલગ વંશીય હતી. એટલે ફોરેનમાં કાળા ગોરાનો ને એ બધાનો વધારે ભેદ હોય છે. જેમ જેમ હું તેની પાછળ ઊભો રહ્યો, મેં મારા માથામાં ખૂબ જ આક્રમિક રીતે અપમાનજનક શબ્દો અને શબ્દ સમૂહો સાંભળવાનું શરૂ કર્યું. એવું જ આપણી સાથે બનતું હોય છે. કોઈ આપણી સામે કોઈ હલકી નાતનું કે એવી જાતિનું વ્યક્તિ આવી જાય તો આપણે એને જોઈને મનમાં કેટલું વિચારીએ કે આવો ક્યાં આવ્યો ને આ કેવા છે, ઓલા છે ને તેવા છે, એવું કેટલાય વિચારો મગજમાં, આપણા મગજમાં પણ એવું જ થતું હોય છે. એક સ્પ્લિટ સેકન્ડ માટે મને લાગ્યું કે મારું મન સ્વયંભૂ જાતિવાદી બની ગયું છે. આનાથી મને ચિંતા થઈ, કારણ કે હું એવી વ્યક્તિ તરીકે ઉછર્યો હતો જેણે અન્ય લોકોના ગુંડાઓ સામે બચાવ કર્યો હતો અને હંમેશા એવા બાળકો માટે ઊભા રહ્યા હતા જેમની સાથે તેમની વંશીય પૃષ્ઠભૂમિ માટે ભેદભાવ થતો હતો. ઐતિહાસિક રીતે કહીએ તો હું કંઈ પણ પ્રકારના અપમાનને ધિક્કારતો હતો, ભલે ગમે તેટલી ઝડપથી તે બાળકોને તેમની ક્રિયાઓ માટે બોલાવવામાં આવ્યા હોય, તેઓએ દાવો કર્યો કે તેઓ મજાક કરી રહ્યા છે. જ્યારે પણ કોઈ બાળક અલગ દેશમાંથી મારી શાળામાં આવે ત્યારે હું એક છોકરાની સ્વાગત સમિતિ બની જતો. હું ઘણા વંશીય પૃષ્ઠભૂમિના મિત્રોની વિશાળ શ્રેણી સાથે ઉછર્યો છું અને હું કેવી રીતે ઉછર્યો હતો તેનાથી અલગ લાગતી સંસ્કૃતિઓને જાણવાનું પસંદ કરું છું. તેથી તમે કલ્પના કરી શકો છો કે મારા માથામાં આવા શબ્દો સાંભળવા માટે તે કેટલું મૂંઝવણભર્યું હતું. તેમ છતાં હું તેમાંથી કોઈની સાથે બેભાનપણે ઓળખતો ન હતો, સભાનપણે ઓળખતો ન હતો. જેમ જેમ આ ખુલ્યું તેમ મેં ઉર્જા ક્ષેત્રની બહાર ભેદભાવના સ્તરો ઉઘાડતા અનુભવવાનું શરૂ કર્યું. કરિયાણાની દુકાનમાંની આ વ્યક્તિ કોઈ પણ પ્રકારની સારવાર માટે ખુલ્લી હોય તે જરૂરી નથી. કદાચ આ જ કારણ છે કે બ્રહ્માંડે મને તેના દ્રષ્ટિકોણમાં મૂક્યો છે. જેમ જેમ મને લાગ્યું કે દરેક સ્તર ગૂંચવાઈ ગયું છે, ત્યારે મને એ જાણીને રાહત મળી કે દરેક જાતિવાદી વિચાર હું જે વિચારી રહ્યો હતો તે નથી. હું પૂર્વજોની છાપથી વાકેફ થઈ રહ્યો હતો કે મારું ઉર્જા ક્ષેત્ર સાફ થઈ રહ્યું હતું. જ્યારે આપણા ઉર્જા ક્ષેત્રમાં કોઈ પણ પ્રકારનું સેવન થતું હોય છે, ત્યારે આપણા વિચારો અને આપણે જે લાગણીઓ નોંધીએ છીએ તે ઘણીવાર આપણી જાતને અથવા અન્ય લોકો પ્રત્યેના નિર્ણય તરીકે અનુવાદિત થાય છે. જેમ જેમ સેવન ઓગળી જાય છે તેમ આત્માનું તેજ તેની સાચી શક્તિ અને શક્તિને સાજા કરનાર, જાગૃત કરનાર અને વાસ્તવિકતાના પરિવર્તક તરીકે અનુભવે છે. જ્યારે આવી ઉપચાર પરંપરાગત રીતે પ્રેક્ટિશનરની ઓફિસમાં થઈ શકે છે, ત્યારે મોટાભાગના ઊંડા ઉપચાર કાર્ય દરેક વ્યક્તિગત ક્રિયા પ્રતિક્રિયા દરમિયાન સ્વયંભૂ રીતે થાય છે. દરેક વિચારને આપણે તેની સાથે આવ્યા હોય તેમ નક્કી કરવાને બદલે દરેક મર્યાદિત વિચાર, માન્યતા અથવા વિચાર એ સામૂહિક બેભાનનું એક સ્તર છે કે જે આપણે બધાની સુખાકારી માટે સાજા કરી રહ્યા છીએ તે સંભાવના માટે શા માટે ખુલ્લા ન રહો? જૂના આધ્યાત્મિક દૃષ્ટાંતમાં આવી નકારાત્મક વિચારસરણીનો અનુભવ કરવો તે તદ્દન મૂંઝવણભર્યું હોઈ શકે છે, ખાસ કરીને જો આપણે માનીએ કે વાસ્તવિકતાના પરિણામો પર આપણા વિચારોનો કોઈ પ્રભાવ છે. એ શક્યતાને ધ્યાનમાં લો કે વિચારો વાસ્તવિકતા બનાવતા નથી, કારણ કે બધી વાસ્તવિકતા પહેલેથી જ અસ્તિત્વમાં છે. જ્યારે આપણે જન્મ્યા હતા ત્યારે આપણે વાસ્તવિકતાના દેખાવની રાહ જોઈ ન હતી. આપણું એક એવી દુનિયામાં સ્વાગત કરવામાં આવ્યું કે જે પહેલેથી જ બનાવવામાં આવી હતી, ફક્ત આપણા આવવાની રાહ જોઈ રહી હતી. જ્યારે પસંદ કરવા માટે આ ઘણા બધા વિકલ્પો છે, ત્યારે વિચારો નક્કી કરતા નથી કે શું થાય છે અને શું ન થાય. આ એટલા માટે છે કારણ કે નિયતિ તરીકે પ્રગટ થતા પરિણામો દરેક માનવ અવતાર પહેલા બનાવવામાં આવે છે. જ્યારે વિચારો અનુભવની ગુણવત્તાને નિર્ધારિત કરી શકે છે, પછી ભલેને અહંકારના દ્રષ્ટિકોણથી અથવા આત્માના દ્રષ્ટિકોણથી આપણે અનુભવો પર નિર્ણયો અથવા અંધશ્રદ્ધાઓ રજૂ કરવાની જરૂર નથી કે જે ફક્ત આપણા ઉર્જા ક્ષેત્ર દ્રશ્યમાંથી સાફ કરી રહ્યા છે એવા ભાવનાત્મક કાટમાળની પુષ્ટિ કરે છે. જ્યારે આપણે એવું અનુભવીએ છીએ કે આપણે કોઈનો ન્યાય કરી રહ્યા છીએ, ત્યારે પણ વધુ ઊંડો અનુભવ થઈ રહ્યો છે. મુખ્યત્વે આપણે જે ચુકાદાઓ સાંભળીએ છીએ તે અપમાન છે જે તેઓએ અન્ય લોકો દ્વારા તેમના પર પ્રક્ષેપિત કર્યું છે અથવા પોતાના વિશે નિષ્કર્ષ કાઢ્યો છે. અહીં આપણે માનવ સ્વરૂપમાં લાઇટ વર્કર્સ તરીકે તેમની હાજરીમાં ઊભા રહીને તેમના ક્ષેત્રમાંથી ભાવનાત્મક સ્તરોને સાફ કરી રહ્યા છીએ. આવા ચુકાદાઓમાં પણ જ્યારે કોઈ વ્યક્તિ પ્રત્યે અણગમો અથવા નારાજગી હોય છે, ત્યારે તે આત્માની શાણપણ છે કે જે એક મહત્વપૂર્ણ સંદેશ મોકલે છે. જેમની સાથે આપણે લાગણી એ આંતરિક માર્ગદર્શન સોરી જેમની સાથે આપણે સૌથી વધુ સમય વિતાવીએ છીએ તેના સ્પંદનો સાથે મેળ ખાતી હોવાથી અણગમાની લાગણી એ આંતરિક માર્ગદર્શન માટેનો એક માર્ગ છે, જે આપણને યાદ અપાવવાનો એક માર્ગ છે કે જ્યારે આપણે કોઈ એવી વ્યક્તિ સાથે સમય વિતાવવાનું પસંદ કરીએ છીએ જેની ઉર્જા આપણને ઉત્થાન આપવાને બદલે થકવી દે છે.
આ એક વિકસિત ઉર્જાથી સંવેદનશીલ આત્મા માટે ખૂબ મૂંઝવણભર્યું હોઈ શકે છે, જે હંમેશા અન્યના ઉપચારમાં મદદ કરવા અને કોઈ પણ વાર્તામાં અંડરડોગને ટેકો આપવા માટે ઝંખે છે. બ્રહ્માંડની આંખો દ્વારા આપણે જેમને સાજા કરવા માટે છીએ તેઓ થાકને બદલે ઉત્થાન અનુભવે છે, અને જ્યારે એક સમયે ઉત્થાન કરતી લાગણીઓ અચાનક થાકની લાગણી પેદા કરે છે, ત્યારે તે બ્રહ્માંડ સૂચવે છે કે આપણે તે વ્યક્તિ સાથે તે સમય માટે પૂરતી જગ્યા શેર કરી છે. એટલે કે જ્યારે કોઈ વ્યક્તિ સાથે આપણે રહીએ અને આપણને ઉત્થાન મહેસૂસ થાય, એટલે કે ઇવોલ્યુશન, તો એ વ્યક્તિ આપણી ઉપચારમાં મદદ કરવા માટે આવ્યો હતો. અને જ્યારે એવી વ્યક્તિ સાથે આપણે સમય વિતાવીએ ને જેમાં આપણને બહુ થાક લાગે, તો એમ સમજવાનું કે એ વ્યક્તિના ઉત્થાનમાં મદદ કરવા માટે આપણે એની સાથે હતા. આ ઉર્જાસભર સીમાને આગળ ધપાવવાના પ્રયાસ કરવાને બદલે બ્રહ્માંડ આપણને યાદ અપાવે છે કે જે વિનિમય થયો છે તેને આરામ કરવા અને એકીકૃત કરવા માટે આપણે કેવી રીતે વધુ અનુકૂળ હોઈશું. જ્યારે એવું મહેસૂસ થાય, થાક લાગે કોઈની હાજરીમાં, તો આપણે પછી પોતાને પણ સમય આપવો પડશે, એ ઉર્જાને એકીકૃત કરવી પડશે ફરીથી. તેથી આપણે એ વ્યક્તિના સંપર્કમાંથી થોડો સમય અલગ રહેવું પડશે, જેથી અનુકૂળ થવું પડશે પોતાની સાથે. જેમ આપણે બીજાના ઉર્જા ક્ષેત્રોને સાફ કરી રહ્યા છીએ, તે જ રીતે અન્યના ઉર્જા ક્ષેત્રો આપણા માટે પણ એ જ કરી રહ્યા છે. જ્યારે ઉપચાર એક ક્ષણથી બીજી ક્ષણ સુધી શુભ રીતે થાય છે, ત્યારે દરેક દરેક ઉપચારકના ક્ષેત્રમાં ઉર્જાને અહંકારના દ્રષ્ટિકોણથી સાફ કરવામાં આવે છે. જેમ જેમ આપણે જીવનને આત્માના દ્રષ્ટિકોણથી જોવાનું શરૂ કરીએ છીએ, તેમ આપણે આપણી સહજ હિલિંગ ક્ષમતાઓને સમજીએ છીએ કે મુક્ત થવા માટે તૈયાર હોય તેવા ભાવનાત્મક કાટમાળના સ્તરોને ફેંકી દે છે. આવી સારવાર થઈ રહી છે તે જાણીને આપણી લાગણીઓ પર ઓછા સ્વનિર્ણયનો અંદાજ આવી શકે છે. આનાથી આપણે જે કાટમાળ સાફ કરી રહ્યા છીએ તે આપણા કન્ડિશનિંગમાં ઉમેરવાને બદલે સ્ત્રોત પર પાછા આવે છે. જ્યારે આપણે અહંકારમાં સૂઈ જઈએ છીએ, ત્યારે આપણે અજાણતા જ અન્ય લોકોની શક્તિ લઈએ છીએ, પરંતુ જ્યારે આપણે આત્મામાં જોડાઈ જઈએ છીએ ત્યારે આપણે લાગણીના સ્તરોને અનુભવીએ છીએ જે આપણા ઉર્જા ક્ષેત્રો આપણી આસપાસના લોકોમાંથી સાફ થઈ રહ્યા છે.
તો આ સાથે જ આપણે આજના દિવસની લર્નિંગને અહીંયા સ્થગિત કરીશું. કાલે ફરીથી આગળની નવા જ્ઞાન સાથે, નવા આધ્યાત્મિક જ્ઞાન પ્રકાશ તરફ આગળ વધીશું. ત્યાં સુધી thank you. આત્મવંદન. Take care. Love you all.